ઘી અને જીરું બાદ હવે નકલી શેમ્પૂ અને ગુટકાનો ગોરખધંધો પકડાયો. સુરતના ઓલપાડમાંથી નકલીનું નેટવર્ક ઝડપાયું. સુરતમાં જાણે કે નકલીનો કારોબાર ખુલ્લેઆમ ફૂલો ફાલ્યો હોય તેમ ડુપ્લિકેટ ઘી અને દારૂ બાદ નકલી શેમ્પૂ અને પાન મસાલા બનાવવાનું ગોડાઉન ઝડપાયું. બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લિકેટનો ગોરખધંધો ઝડપાયો. ઓલપાડના માસમા ગામેથી ડુપ્લિકેટ શેમ્પૂ અને નકલી વિમલ બનાવવાની ફેક્ટરી ઝડપાઈ. માસમા ગામે આવેલી ચાંદ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગોરખધંધો ચાલતો હતો. ઓલપાડ પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા, જેમાં નકલી વિમલ અને શેમ્પૂ બનાવવાના ત્રણ મશીન, વિમલનું સાતસો કિલો ડુપ્લિકેટ રો મટીરીયલ અને રોલ ઝડપાયા. ઓલપાડ પોલીસના દરોડા દરમિયાન અઢારસો લીટર ડુપ્લિકેટ શેમ્પૂનું રો મટીરીયલ અને સાડત્રીસ પેકેટ કબજે કરવામાં આવ્યા. પોલીસે નકલી શેમ્પૂ અને પાન મસાલાનો જથ્થો અને રો મટીરીયલ મળી કુલ પચાસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો.
માસમા ગામની સીમમાં રેડ કરતા એક જગ્યાએથી ગોડાઉનમાંથી વિમલ પાનના ગુટખા તથા ડવ શેમ્પૂ તથા તમાકુની ડુપ્લિકેટ પ્રોડક્ટ મળી આવેલ છે, જે કુલ પ્રોડક્ટ ગોડાઉનમાં ચેક કરતા વિમલ ગુટખાની પ્રોડક્ટની કુલ મુદ્દામાલ અઠ્યાવીસ લાખ એકત્રીસ હજાર, ડવ શેમ્પૂનો મુદ્દામાલ ડુપ્લિકેટનો મુદ્દામાલ એકવીસ લાખ પંચ્યાસી હજાર આઠસો અઠ્યાસી તથા મોંઘી મોંઘી મશીનરી જેનાથી આ પ્રોડક્ટ ડુપ્લિકેટ પ્રોડક્ટના પ્રોડક્શન થઈ રહ્યું છે, આ તમામની કુલ કિંમત રૂપિયા પચાસ લાખ સોળ હજાર નવસો આઠના મુદ્દામાલ સાથે પોલીસે રેડ હાથ ધરેલ છે. આ રેડમાં જેણે ગોડાઉનનું સંચાલન કરનાર છે તે ઈસમનું નામ છે અબ્દુલ હાફિઝ ઉર્ફે રાજુભાઈ, સન ઓફ મોહમ્મદ શફી હિરાગલ, રહેવાસી યુસુફ મંજિલ ચોક બજાર, સિંધીવાડ, સુરત શહેર. તથા તેણે અન્ય બિહાર તથા યુપીમાંથી અન્ય મજૂરોને બોલાવી અને આ ગોડાઉનમાં રાત દિવસ પ્રોડક્શન ચાલુ રાખી અને આ ડવ શેમ્પૂ તથા વિમલ ગુટખા તથા તમાકુનું પ્રોડક્શન કરી અલગ અલગ પડીકીમાં તથા અલગ અલગ પડીકીમાં પેક કરી અને આગળ વેચવાની તૈયારી કરી રહ્યા હતા. તે દરમિયાન ઓલપાડ પોલીસે આ સમગ્ર જગ્યાએ રેડ કરીને મુદ્દામાલ કબજે કરેલ છે.
ઘી અને જીરું બાદ હવે નકલી શેમ્પૂ અને ગુટકાનો ગોરખધંધો પકડાયો. સુરતના ઓલપાડમાંથી નકલીનું નેટવર્ક ઝડપાયું. સુરતમાં જાણે કે નકલીનો કારોબાર ખુલ્લેઆમ ફૂલો ફાલ્યો હોય તેમ ડુપ્લિકેટ ઘી અને દારૂ બાદ નકલી શેમ્પૂ અને પાન મસાલા બનાવવાનું ગોડાઉન ઝડપાયું. બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લિકેટનો ગોરખધંધો ઝડપાયો. ઓલપાડના માસમા ગામેથી ડુપ્લિકેટ શેમ્પૂ અને નકલી વિમલ બનાવવાની ફેક્ટરી ઝડપાઈ. માસમા ગામે આવેલી ચાંદ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગોરખધંધો ચાલતો હતો. ઓલપાડ પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા, જેમાં નકલી વિમલ અને શેમ્પૂ બનાવવાના ત્રણ મશીન, વિમલનું સાતસો કિલો ડુપ્લિકેટ રો મટીરીયલ અને રોલ ઝડપાયા. ઓલપાડ પોલીસના દરોડા દરમિયાન અઢારસો લીટર ડુપ્લિકેટ શેમ્પૂનું રો મટીરીયલ અને સાડત્રીસ પેકેટ કબજે કરવામાં આવ્યા. પોલીસે નકલી શેમ્પૂ અને પાન મસાલાનો જથ્થો અને રો મટીરીયલ મળી કુલ પચાસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો.
માસમા ગામની સીમમાં રેડ કરતા એક જગ્યાએથી ગોડાઉનમાંથી વિમલ પાનના ગુટખા તથા ડવ શેમ્પૂ તથા તમાકુની ડુપ્લિકેટ પ્રોડક્ટ મળી આવેલ છે, જે કુલ પ્રોડક્ટ ગોડાઉનમાં ચેક કરતા વિમલ ગુટખાની પ્રોડક્ટની કુલ મુદ્દામાલ અઠ્યાવીસ લાખ એકત્રીસ હજાર, ડવ શેમ્પૂનો મુદ્દામાલ ડુપ્લિકેટનો મુદ્દામાલ એકવીસ લાખ પંચ્યાસી હજાર આઠસો અઠ્યાસી તથા મોંઘી મોંઘી મશીનરી જેનાથી આ પ્રોડક્ટ ડુપ્લિકેટ પ્રોડક્ટના પ્રોડક્શન થઈ રહ્યું છે, આ તમામની કુલ કિંમત રૂપિયા પચાસ લાખ સોળ હજાર નવસો આઠના મુદ્દામાલ સાથે પોલીસે રેડ હાથ ધરેલ છે. આ રેડમાં જેણે ગોડાઉનનું સંચાલન કરનાર છે તે ઈસમનું નામ છે અબ્દુલ હાફિઝ ઉર્ફે રાજુભાઈ, સન ઓફ મોહમ્મદ શફી હિરાગલ, રહેવાસી યુસુફ મંજિલ ચોક બજાર, સિંધીવાડ, સુરત શહેર. તથા તેણે અન્ય બિહાર તથા યુપીમાંથી અન્ય મજૂરોને બોલાવી અને આ ગોડાઉનમાં રાત દિવસ પ્રોડક્શન ચાલુ રાખી અને આ ડવ શેમ્પૂ તથા વિમલ ગુટખા તથા તમાકુનું પ્રોડક્શન કરી અલગ અલગ પડીકીમાં તથા અલગ અલગ પડીકીમાં પેક કરી અને આગળ એ વેચવાની તૈયારી કરી રહ્યા હતા. તે દરમિયાન ઓલપાડ પોલીસે આ સમગ્ર જગ્યાએ રેડ કરીને મુદ્દામાલ કબજે કરેલ છે.